નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું નાગ પાંચમ. શ્રાવણ વદ પાંચમના દિવસ વ્રત થાય. આ દિવસે નાગ પૂજા કરાય છે. વ્રત કરનારને સવારે નાહી લેવું, પછી શેષનાગની પૂજા કરવા સારા ઘરની એક ભીત દોળી તેના ઉપર અથવા પાણિયારા પર નાગનું ચિત્ર દોરવાનું ને આવતા વર્ષ માટે નાગદેવની કૃપા સંપાદન કરી લેવા સારું ત્યાં આગળ ઘીનો દીવો કરી પૂજન કરવું અને કહેવાનું કે બાપજી, તમે મને પ્રસન્ન હજો. ત્યારબાદ નૈવેદ્ય ધરાવી એકટાણું કરવાનું. તેમાં પલાળેલા મઠ, મગ વગેરે લેવાય. નાગપૂજા કરવાથી સાપનો ભય જીવનમાં રહેતો નથી. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવો દર્શક મિત્રો, આપણે નાગ પાંચમની કથા સાંભળીએ. નાના સરખા ગામમાં એક ડોસી રહે. તેને 7 દીકરા, સાતેયને પરણાવી દીધા હતા. 7 વહુઓમાં 6 મોટી વહુઓ ઉપર ડોસીએ બહુ હેતભાવ અને નાની વહુનું મોઢું દીઠું પણ ગમે નહીં. નાની વહુને પિયરમાં કોઈ ન મળે એટલે સૌ તેને નપીરી કહીને બોલાવતા હતા. ડોસી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવાનું આપે. 7 7 વહુઓ હતી છતાં ડોસીના ઘરમાં પારણું ઝૂલતું ન હતું. પરંતુ નાની વહુના ઉપર ભગવાનની દયા ઉતરી અને તેને દિવસો રહ્યા. એવામાં ભાદરવો મહિનો બેઠો અને શ્રદ્ધા પક્ષ આવતા ડોસીએ કોઈના શ્રાદ્ધ પર્વ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગ્યે જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધના ખીર રાંધેલા તપેલામાં કપોટી બાંધેલી હતી તે ઉખેડીને પોટલીમાં બાંધી દીધી. પછી તે લુગડાનો ઘાસડો લઈ તળાવે ગઈ અને તળાવમાં લુગડા ધોવા બેઠી. પેલી કપોટીની પોટલી બાંધી તેના કાંઠા પર રાખી હતી. લુગડા ધોઈ પછી ખાવાનું વિચાર્યું. આ તળાવ આગળ એક રાફડો હતો. તેમાં એક નાગણી રહેતી હતી. તેને પણ ચડતા દિવસો રહ્યા. એ નાગણીને ખીરની વાસ આવી. એ તો જટ બહાર આવી નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈ રાફડામાં જતી રહી. થોડી વારે નાની વહુ લુગડા ધોઈ રહી હતી. જોયું તો કપોટી કોઈ ખાઈ ગયું હતું. તેણે ક્રોધ ન કરતા એટલું જ બોલ્યું, જેણે ખાધી હશે તેનું પેટ તો ઠરશે, ભલે ખાધી. જેને ખાધી હોય તેને અમૃતનો ઓડકાર આવજો.
આ સાંભળી નાગણી ખુશ થતી બહાર આવીને પૂછ્યું તો નાની વહુએ કહ્યું, હું આ ગામમાં રહું છું. મારે 6 જેઠાણી અને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસભર ઘરકામ કરાવી વધ્યું ઘટ્યું ખાવા આપે. મારે પિયરમાં પણ કોઈની ઓથ નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈએ મારા જેવું દુખિયારું ખાઈ ગયું, તેથી આવું કહ્યું. નાગણી પ્રસન્ન થઈ બોલી, બહેન, તારા ભાગની કપોટીઓ હું જ ખાઈ છું. હવે તું મને તારા મનની ખરી વાત કહે છે, તને શું દુઃખ છે? નાની વહુ બોલી, મારો ખોળો ભરવાનો પ્રસંગ નજીક આવી રહ્યો છે અને ખોળો ભરનારું કોઈ નથી. નાગણી કહે, બહેન, તારે પિયરમાં કોઈ નથી તો મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈ ગણજે. મારો રાફડો છે તે તારું પિયર સમજજે. ખોળો ભરવાનો સમય જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડે મૂકી જજે. તારો પ્રસંગ બહુ સારી રીતે પાર ઉતરી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘેર ગઈ. જ્યારે ખોળો ભરવાની કંકોત્રી લખાવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માંગણી કરી તો ડોશીએ છણકો કરી એક કંકોત્રી આપી. વહુએ નાગણીમાને કંકોત્રી પહોંચાડી. ખોળો ભરવાનો દિવસ આવતા નાની વહુની જેઠાણીઓ મસ્કરી કરવા લાગી અને ડોશી પણ બોલવા લાગી, હવે નફીરીનો ખોળો શું ધૂળ ભરવાનો છે? આ તો જેમ તેમ પતાવી દેવાનું, વળી ઠાઠ શો? ત્યાં તો બે રાજકુમાર જેવા દેખાતા રૂપાળા જવાનિયા આવી પહોંચ્યા. તેમની સાથે 4 સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણીમાએ મોકલ્યા છે. ડોશી અને તેની 6 વહુઓ તો ડગાઈ જ ગઈ. આ વળી નાની વહુના પિયરમાં ક્યાંથી જાગ્યા? આટલા બધા કપડાં, દાગીના ને આટલો બધો ઠાઠ. ડોશીએ તેમને આવકાર આપી વહુને કંસાર રાંધવા હુકમ કર્યો. એટલે એક જવાને કહ્યું, બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા કઢેલું દૂધ પીશું. થોડી વારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવી. એટલે ઓરડો બંધ કરી નાગકુમારો નાગ સ્વરૂપ ધારણ કરી બધુંય દૂધ ચસચસાવી ગયા. ખોળો ભરતી વખતે નાગકુમારોએ જરી કસબ ભરેલા વસ્ત્રોને હીરા મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયાનો તો વિચારમાં જ પડી ગયા હતા. નાગકુમારો કહે, અમારી બહેનને હવે વળાવો, સુવાવડ પછી 1.25 મહિના બાદ મોકલી દઈશું. નાની વહુને નાગકુમારો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળ ખાટ પર બેસી હિંચકો ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકી કહ્યું, તારે અહીં રહેવાનું. ગામમાં તારા ભાઈઓ નાગકુમારો દિવસમાં 3 વખત દૂધ પાવાનું. કઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની. તેઓ અવાજ સાંભળીને આવે અને દૂધ પી જશે. થોડા દિવસો બાદ નાની વહુને રૂપાળો દીકરો અવતર્યો અને જોઈને તે પોતાનું બધું દુઃખ ભૂલી ગઈ. છોકરો દિવસે દિવસે મોટો થયો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પાડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા તે બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તે વગાડવા માંડી એટલે દૂધ તૈયાર થયું સમજી નાગકુમારો ત્યાં આવ્યા જ એટલે છોકરો ડરી ગયો અને હાથમાંથી ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુમારોની પૂંછડી પર પડવાની બંને પૂંછડીથી બાંડી થઈ ગઈ. ત્યાં તો બાકી રહેલા બે નાગકુમારો આવ્યા. તેઓ ગરમ દૂધ પીવા ગયા. ચારેય વેદનાથી પીડવા લાગ્યા. નાની વહુ થોડીવારમાં આવી જોયું નાગકુમારોની પૂંછડીઓ કપાઈ ગઈ હતી અને બેના મોઢા બળી ગયા હતા. તે સમજી ગઈ કે છોકરાએ ઘંટડી વગાડી હશે. નાગણીએ ચારેયને સમજાવ્યાને કહ્યું, છોકરો તો તમારો ભાણેજ થાય, એનાથી વેર ન થાય. સારો દિવસ આવતા નાગણીએ નાની વહુને તેના સાસરે વળાવી પહેરામણીના ગણું આપી. સાસરે જઈ નાની વહુ સાસુને પગે પડી છોકરો ખોળામાં મૂક્યો. ડોસી તો રૂડો રૂપાળો છોકરો જોઈ હર્ષ ગેલા થઈ ગયા અને એ દિવસથી ઘરમાં નાની વહુના માન વધ્યા અને જેઠાણીઓમાં માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગ રૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટી નીચે ભરાઈ ગયા. આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડીવારે તે પાણી ભરીને આવી અને પાણીયારીમાં બેડું મૂકી જાય ત્યાં ઠોકર વાગતા તેને નાગભાઈઓ યાદ આવ્યા અને તેનાથી બોલી જવાયું, ખમ્મા મારા ખાડાબાડા ભાઈઓને. આ સાંભળી નાગકુમારોનો રોષ ઓછો થઈ ગયો. સવારે નાની વહુ લુગડા ધોવા તળાવે નીકળી ત્યાં રાજકુમારો પાછળ પાછળ ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતા એકદમ બોલી ઉઠી, ખમ્મા મારા ખાડાબાડા ભાઈઓને. હવે નાગકુમારોને બહેનના હેત વિશે શંકા રહી નહીં. તેથી તેઓ વેર ભૂલીને ત્યાંથી પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એક વેળા નાની વહુના છોકરાથી જેઠાણીના દૂધ ત્રાંબડી ઊંધી વળી એટલે જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું, અલી, આ બધું ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છે એટલે આંગણે ગાયો લાવીને ખડી કરી દઈશ. આ મહેણું નાની વહુને હાડોહાડ લાગી આવ્યું. તેણે વિચાર્યું કે નાગણીમા પાસે જઈ ગાયોની માગણી કરું. એ નાગણી પાસે જઈ રડવા લાગી અને બધી હકીકત કહી.
નાગણીમાએ કહ્યું તેના આંસુ લૂછતા, બેટી, એમાં મૂંઝાઈ શું ગઈ? આવતીકાલે સવારે ત્યાં ગાયો ખડી જ હશે, માટે ઘેર જઈને વાડો બાંધવા માંડ. નાની વહુએ ઝટપટ વાડો બનાવી દીધો. બીજે દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કળ ગાયો અને સોંપી ગયા. પછી નાની વહુએ સાસુને કહ્યું, આ ગાયો આપણા ઘરની છે, બધાની છે. જેને જેટલું દૂધ પીવું હોય તે ખુશીથી પી શકે. હવે આપણે દૂધ કે માખણ ઘીની તકલીફ નહીં પડે. આ સાંભળતા જ જેઠાણીઓનો રોષ ઉતરી ગયો. જય નાગદેવતા, જય નાગણીમાં. તમે જેવા વહુને ફળ્યા એવા આ વ્રત કરનાર, કથા વાર્તા સાંભળનાર ને અવશ્ય ફળજો. દર્શક મિત્રો, આ હતી નાગ પાંચમની પવિત્ર કથા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.